નમસ્કાર મિત્રો, આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજના દિવસે હું મારા નવરાશના સમયમાં ગઈકાલનું, એટલે કે ચૌદમી તારીખનું ન્યૂઝપેપર દિવ્ય ભાસ્કર હું વાંચી રહ્યો હતો અને એક ટાઇટલે મારું ધ્યાન કેન્દ્રિત કર્યું. હું તમારી સમક્ષ એ ટાઇટલ વાંચું છું: શહેરમાં બુધવારે સ્કૂલોનો સમય સવારનો રહેશે. આ વાંચીને મને એમ થયું કે આવું આવું શું લખવાની જરૂર પડી? એટલા માટે મેં એની અંદર ડિટેલથી વાંચવાનું શરૂ કર્યું અને ડિટેલથી વાંચ્યા પછી મને એવું લાગ્યું કે આ વાત મારે તમારી સાથે પણ શેર કરવી જોઈએ. એટલે આખો આર્ટિકલ હું વાંચું છું ટાઇટલ સાથે. શહેરમાં બુધવારે સ્કૂલોનો સમય સવારનો રહેશે. Education report, Ahmedabad. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરે ત્રણસોથી વધુ જગ્યા પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. સાથે જ રાજ્યના કર્મચારીઓ પણ વિવિધ કાર્યક્રમ માટે જવાના હોવાથી સ્કૂલના સમયમાં ફેરફાર કરાયો છે. બુધવારે સ્કૂલોનો સમય સવારનો રાખવાની સૂચના આપવામાં આવી છે. સ્કૂલો સાથે જોડાયેલા ઘણા કર્મચારીઓ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે કાર્યક્રમમાં જોડાયેલા છે, જેથી બુધવારના કાર્યક્રમમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય અને તમામ કર્મચારીઓ કાર્યક્રમમાં જોડાઈ શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આનો મિનિંગ એવો થાય છે કે સત્તરમી તારીખે, એટલે કે પંદર, આજે પંદર થઈ અને પરમ દિવસે સાહેબનો જન્મદિવસ છે અને એ દિવસે કોઈ કાર્યક્રમોનું આયોજન થયું હશે, એની અંદર શિક્ષકો અને બીજા કર્મચારીઓ હાજર રહી શકે એટલા માટે આ સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, આ કેટલી હદે યોગ્ય છે? દેશના વડાપ્રધાન પંચોતેર વર્ષના થઈ રહ્યા છે, ભગવાન એમને દીર્ઘાયુ આપે, સો વર્ષના થાય, પરંતુ શું સરકારી શિક્ષકો અને સરકારી કર્મચારીઓ વડાપ્રધાનના કે કોઈ રાજકીય કાર્યક્રમોમાં હાજરી આપી શકે, એનું કામ કરી શકે એના માટે હોય છે? આપણા ત્યાં "પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા" નો સારો એવું સ્લોગન ખૂબ કેનવાસિંગ થયું હતું, પરંતુ શું આવી રીતે? મિત્રો, મારે તમને પૂછવું છે કે આ વાત કેટલી હદે યોગ્ય છે? શિક્ષકોને આવી રીતે સરકારી કાર્યક્રમોમાં વારંવાર બોલાવવાની જે ઢબ પડી ગઈ છે, જે ઘરેડ પડી ગઈ છે, એ કેટલી હદે યોગ્ય છે? તમે જરૂર તમારી કમેન્ટ્સ આપજો, ફીડબેક આપજો. ધન્યવાદ.